હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ્સ હોય, ટેટ ટાટની તૈયારી કરવી હોય તો તમને ચોક્કસ આ ચેનલ તમે ચોક્કસ મદદરૂપ થશે. તો મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું શું ટેટ ટાટની પરીક્ષા આવશે અને અત્યાર સુધી કેટલા વિદ્યાર્થી મિત્રો ટેટ બે હજાર ત્રેવીસની પરીક્ષાની અંદર નપાસ થયેલા છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ આપણે કે ગણિત વિજ્ઞાનની અંદર કુલ ચોસઠ હજાર છસો ઓગણસિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી, જેમાંથી વીસ હજાર એકસો પાંત્રીસ ઉમેદવારો પાસ થયેલા હતા, એટલે કે ચુમ્માલીસ હજાર પાંચસો ને ચોત્રીસ ઉમેદવારો નાપાસ થયેલા છે. જ્યારે ભાષાની અંદર તો એક લાખ પાંચ હજાર એકસો ચોપન ઉમેદવારોમાંથી ફક્ત ચાર હજાર ચારસો એક્યાસી ઉમેદવારો જ પાસ થયેલા છે, એટલે કે એક લાખ છસો ને તોતેર વિદ્યાર્થીઓ નપાસ થયેલા છે. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન. સામાજિક વિજ્ઞાનની અંદર સુડસઠ હજાર આઠસો સિત્યોતેર ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, જેમાંથી બાર હજાર આઠસો ચોત્રીસ ઉમેદવારો પાસ થયેલા છે અને પંચાવન હજાર તેતાલીસ ઉમેદવારો નાપાસ થયેલા છે. મિત્રો, બે લાખ સાડત્રીસ હજાર સાતસોમાંથી બે લાખ બસો પચાસ ઉમેદવારો નપાસ થયેલા છે, એટલે કે આ દરેક વિદ્યાર્થીઓ ટેટ ટાટની પરીક્ષાની ચોક્કસ રાહ જોઈ રહ્યા હશે. તો દરેકને પહેલો પ્રશ્ન હશે, શું પરીક્ષા આવવાની છે? તો મિત્રો, ચોક્કસ પરીક્ષા તો આવવાની જ છે. બે હજાર પચીસમાં આવે કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં આવે, પરંતુ પરીક્ષા તો આવવાની જ છે, કારણ કે એનઈપી બે હજાર વીસ પ્રમાણે દર વર્ષે પરીક્ષા લેવી, સાથે સાથે જૂની પદ્ધતિને કેન્સલ કરી હવે નવી પદ્ધતિની અંદર પ્રિલિમ અને મેન્સ સાથે પરીક્ષા લેવી, એટલે પરીક્ષા તો ચોક્કસ આવવાની જ છે. પરીક્ષા ક્યારે આવશે તે હજી નક્કી નથી, પરંતુ પરીક્ષા આવવાની છે એ ચોક્કસ છે. તો આ બે લાખ ઉમેદવારો જે હજી પરીક્ષાથી વંચિત છે, સાથે સાથે હવે જે નવા ટેટ ટાટ કરેલા હશે, એટલે કે બીએડ કરેલા વિદ્યાર્થીઓ હશે, જે હવે નવા બે હજાર ચોવીસની અંદર, બે હજાર ત્રેવીસની અંદર, તે વિદ્યાર્થીઓ પણ આની અંદર જોડાશે, એટલે કે બે લાખ પચાસ હજાર આસપાસ વિદ્યાર્થી મિત્રો હવે આવનારી પરીક્ષા આપશે.
તો મિત્રો, દરેકને એક પ્રશ્ન હશે કે પરીક્ષાની તૈયારી ક્યારથી કરવી અને ક્યાંથી કરવી? કારણ કે દરેક મિત્રોની ઈચ્છા હોય કે મારું નામ પણ મેરિટની અંદર આવે, તો પરીક્ષાની તૈયારી ક્યારથી કરવી? તો મિત્રો, જો ખરેખર તમારે મેરિટની અંદર આવવું જ હોય તો આ પ્રશ્ન તો ક્યારેય કોઈને થવો ન જોઈએ, પરીક્ષાની તૈયારી ક્યારથી કરવી? કારણ કે પરીક્ષાની આપણે રાહ જોવાની નથી, આપણે આપણી તૈયારી એવી રાખવાની છે ગમે ત્યારે પરીક્ષા આવે એ આપણે પરીક્ષાની અંદર સારા માર્ક્સે ઉત્તીર્ણ થઈ શકીએ અને મેરિટની અંદર નંબર લાવી શકીએ. તો આ પ્રશ્ન તો આપણને થવો જ ન જોઈએ જો મેરિટની અંદર આવવું હોય તો. અને ક્યાંથી કરવી, આ પ્રશ્ન દરેક માટે મુશ્કેલ હોય છે કે કયા કોચિંગ ક્લાસની તૈયારી કરાય, શેના અંદર તૈયારી કરાય. પરંતુ મિત્રો, જો તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અહીંયાથી તમને દરેક વસ્તુ ફ્રીમાં સમજાવવામાં આવશે. દરેક ટોપિક જેવા કે ગુજરાતી ગ્રામર હોય, રિઝનિંગ હોય, શૈક્ષણિક મનોવિજ્ઞાન હોય, ઇંગ્લિશ ગ્રામર હોય અને સાથે સાથે કન્ટેન્ટ પણ ચોક્કસ શીખવવામાં આવશે. તો તમે ડિસ્ક્રિપ્શનના અંદર જઈ અને આ યુટ્યુબ ચેનલની અંદર જોઈ તમે જોઈ શકો છો કે કયા કયા ટોપિક્સ અત્યાર સુધી અહીંયા કવર કરેલા છે. તો જો તમે ફ્રીમાં તૈયારી કરવા માગતા હો તો ચોક્કસ તમે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, જેથી જે પણ વિડીયો ટેટ ટાટની ભરતીને લગતો હોય કે ટેટ ટાટની તૈયારીને લગતો હોય તે તમારા સુધી ચોક્કસ પહોંચી શકે. તો આ પ્રશ્નનું સોલ્યુશન આપણે જોઈ લીધું. હવે છેલ્લો પ્રશ્ન છે, શું અમે પણ પાસ થઈશું? કારણ કે જે મિત્રો પરીક્ષા આપતા હોય છે તેને આ ડર હંમેશા હોય છે કે અમે પણ પાસ થઈશું, જે મિત્રો પાસ થયા છે તેમની જેમ અમે પણ પાસ થવાના છીએ. તો મિત્રો, આ જે પ્રશ્ન છે તે પ્રશ્ન તમે તમારી જાતે પણ પૂછી શકો છો કે શું મારી તૈયારી એવી છે કે હું પાસ થઈશ? તો ચોક્કસ આનો જવાબ તમને મળી જશે. તો જે મિત્રો ચોક્કસ તૈયારી કરે છે, સારી તૈયારી કરે છે, સ્માર્ટ વર્ક કરે છે, તે ચોક્કસ હંમેશા સફળ થાય જ છે. તો મિત્રો, ટેટ ટાટની પરીક્ષા ગમે ત્યારે આવે, આપણી તૈયારી એવી હોવી જોઈએ કે પરીક્ષા આવે અને આપણે તે મેરિટની અંદર પાસ સારા માર્ક્સે માર્ક્સ મેળવી શકીએ. એક પરીક્ષા આ બીએડ કરેલું હોય તો આપણે TET two, TAT one, TAT two આ ત્રણેય પરીક્ષા આપી શકતા હોઈએ છીએ. તો એક તૈયારીની અંદર આપણે ત્રણ પરીક્ષા આપી શકતા હોઈએ છીએ. સાથે સાથે એકમાં જો આપણે કદાચ મેરિટની અંદર નંબર ના આવે તો આપણે બીજી બેની અંદર પણ નંબર આવી શકે છે. તો મિત્રો, ચોક્કસ તમે આની તૈયારી અત્યારથી કરવા લાગજો અને જો તમે આ ચેનલ સાથે ના જોડાયેલો હો તો અત્યારે જ તમે આ ચેનલ સાથે જોડાઈ જાઓ, જેથી કરીને તમારો ટેટ ટાટની તૈયારી કરવી હોય તો સારામાં સારી રીતે ફ્રીની અંદર કરી શકાય. તો મિત્રો, જો તમને આ ચેનલ ગમે તો ચોક્કસ લાઈક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો, કારણ કે દરેક અપડેટ તમારા સુધી પહોંચાડવામાં આવશે. તો હવે આપણે આને પછી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. તો તમે આ ચેનલ સાથે ચોક્કસ જોડાયેલા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.